કામનો દિવસ એટલે શું? 8 કલાક કે પછી 10? પણ જરા વિચારો, શું થાય જો કોઈનો કામનો દિવસ ક્યારે પૂરો જ ન થાય? આ કોઈ સામાન્ય નોકરીની વાત નથી, આ એક 24 કલાકની અગ્નિ પરીક્ષા છે.
શિક્ષક શબ્દ સાંભળતા જ આપણા મનમાં શું આવે? એક વર્ગખંડ, બ્લેકબોર્ડ, વિદ્યાર્થીઓ અને બપોરે સ્કૂલ છૂટ્યા પછી ઘરે જતા શિક્ષક, ખરું ને? પણ શું દરેક શિક્ષકની વાર્તા આવી હોય છે?
ના, કારણ કે કેટલાક શિક્ષકો માટે સ્કૂલની છેલ્લી ઘંટડી ક્યારેય વાગતી જ નથી. એમનો દિવસ ખરેખર ક્યારેય સમાપ્ત થતો જ નથી.
તો ચાલો, આજે આપણે મનોજભાઈના જીવનનો એક દિવસ જોઈએ. મનોજભાઈ એક આદિવાસી વિસ્તારની આશ્રમશાળામાં શિક્ષક છે અને અહીંયા એમની ભૂમિકા, એમની ફરજ એ વર્ગખંડની ચાર દિવાલો કરતાં ઘણી ઘણી મોટી છે. પણ એક મિનિટ, આ આશ્રમશાળા એટલે શું? જુઓ, આ ખાલી સ્કૂલો નથી. આ એવા અંતરિયાળ વિસ્તારોમાં બનેલા ઘર છે જ્યાં વિદ્યાર્થીઓ રહે પણ છે અને ભણે પણ છે. અને ત્યાં રહેતા શિક્ષકો એમના માટે માત્ર ટીચર નહીં, પણ 24 કલાકના વાલી બની જાય છે.
આ છે મનોજભાઈના દિવસની એક ઝલક. સવારની પહેલી ફરજથી લઈને બપોરના એક અઘરા નિર્ણય સુધી અને છેક રાતની એક નવી જ ઇમરજન્સી સુધી. આ ખાલી સમય નથી, આ પડકારોની હારમાળા છે.
તો દિવસની શરૂઆત થાય છે સવારથી. અને મનોજભાઈ માટે દિવસની શરૂઆત ક્લાસના બેલથી નહીં, પણ કોઈકની ચિંતા અને સંભાળથી થાય છે. સવારના 6 વાગ્યા છે. વાતાવરણમાં હજુ ઠંડક છે. મનોજભાઈ બધા બાળકોને જગાડી રહ્યા છે, પણ એમનું સૌથી પહેલું ધ્યાન જાય છે મહેશ પર, જે આખી રાત બીમાર હતો. અહીંયા એક શિક્ષક અને એક પિતા વચ્ચેની રેખા ભૂસાઈ જાય છે.
હકીકત તો એ છે કે મનોજભાઈ બીમાર મહેશની દેખરેખમાં લગભગ આખી રાત જાગ્યા હતા. એમના પોતાના શબ્દોમાં જ એમની મજબૂરી અને જવાબદારી બંને છલકાય છે. શું કરીએ, આ બાળકોનો હું જ વાલી છું. આ માત્ર એક વાક્ય નથી, આ એમના ત્યાગની કહાણી છે.
હવે આવે છે બપોર અને મનોજભાઈના જીવનમાં એક એવો વળાંક આવે છે જ્યાં એમણે એક અશક્ય પસંદગી કરવાની છે, એમના સ્કૂલના બાળકો અને એમના પોતાના પરિવાર વચ્ચે. ક્લાસ ચાલી રહ્યો છે અને અચાનક એમના ઘરેથી ફોન આવે છે. સમાચાર ખૂબ જ ચિંતાજનક છે. એમનો પોતાનો દીકરો ગંભીર રીતે બીમાર છે અને એને તરત જ હોસ્પિટલ લઈ જવું પડે એમ છે. બસ, એ જ ક્ષણે એમની દુનિયા જાણે બે ભાગમાં વહેંચાઈ જાય છે.
એમનો જવાબ સાંભળો, એમાં કેટલી લાચારી અને કેટલી ફરજનિષ્ઠા છે. એક તરફ એક પિતાનું હૃદય પોતાના દીકરા પાસે જવા તડપી રહ્યું છે, તો બીજી તરફ એક વોર્ડનની જવાબદારી એમના પગ પકડી રહી છે. આ એક એવી પરિસ્થિતિ છે જેનો કોઈ સાચો જવાબ જ નથી.
દિવસ હજી પૂરો નથી થયો, રાત પડી છે અને જ્યારે એવું લાગે કે હવે થોડો આરામ મળશે, ત્યારે જ ફરજ ફરીથી એમનો દરવાજો ખખડાવે છે.
રાતના 9:30 વાગ્યા છે. આખા દિવસના થાક પછી મનોજભાઈ માંડ જમવા બેઠા છે, પણ એમની થાળી એમ જ પડી રહે છે. એક વિદ્યાર્થી દોડતો આવે છે, આખી હોસ્ટેલની લાઇટ જતી રહી છે. અને હવે શિક્ષક, વાલી, વોર્ડન પછી મનોજભાઈને ઇલેક્ટ્રિશિયન પણ બનવું પડશે.
મનોજભાઈનો આ એક દિવસ એ આપણને એક બહુ જ મોટો સવાલ પૂછે છે કે આ ફરજની, આ જવાબદારીની સાચી કિંમત શું છે? કારણ કે આ ખાલી એક દિવસની વાત નથી, આ તો રોજની હકીકત છે.
આ સંઘર્ષને આપણે આ રીતે સમજી શકીએ. જુઓ, એક તરફ છે એમની નોકરીની ફરજો, જે ક્યારેય પૂરી નથી થતી, અને બીજી તરફ છે એમના અંગત બલિદાનોની લાંબી યાદી. આ એક એવું ત્રાજવું છે જે ક્યારેય સંતુલિત થતું જ નથી.
અને મનોજભાઈની આખી વાર્તા આપણને આ છુપાયેલા પડકારો બતાવે છે. સામાજિક એકલતા, કામનો અત્યંત બોજ, સતત માનસિક થાક, આ બધી એવી સમસ્યાઓ છે જે કોઈ રિપોર્ટ કાર્ડમાં નથી લખાતી, પણ રોજિંદા જીવનમાં અનુભવાય છે.
અને આ બધાનો સાર માત્ર એક આંકડામાં સમાયેલો છે: 24. આ કોઈ 8-10 કલાકની નોકરી નથી, આ 24 કલાકની જીવનશૈલી છે, જેમાંથી કોઈ રજા નથી, કોઈ છુટકારો નથી. અને અંતે આ એક વાક્ય જ બધું જ કહી જાય છે. આશ્રમશાળાના શિક્ષકો માત્ર ભણાવતા નથી, એ તો પોતાનું જીવન આપીને બીજાના જીવન ઘડે છે. અને સવાલ એ થાય છે કે આવી નિઃસ્વાર્થ સેવાને આપણો સમાજ ખરેખર કેટલી કિંમત આપે છે?